નમસ્કાર મિત્રો, ભાટસણ મુકામે રબારી યુવા મંડળ તરફથી અંબાજી પદયાત્રીઓ માટે કેમ્પ ચાલુ છે. કેમ્પની અંદર કેળા, ફળ ફ્રૂટ, લીંબુ શરબત, 2-3 વયની ફેવર શરબત પણ છે. કઢી ખીચડી, કઢી ખીચડી સાથે નાસ્તાની અંદર પણ છે કેવડો, ચવાણું, ગોઠિયા પણ છે. કોઈ પણ ઉપવાસ હોય તેના માટે સ્પેશિયલ કેવડો, ચાની પણ સુવિધા આપવામાં આવી છે. તમે ભાટસણથી 1 કિલોમીટર દૂર કેમ્પ આવ્યો છે, વાણા રોડ ઉપર લાભ લઈ શકો છો. આજે વાહણા ગામની અંદર મેળો છે. મેળાની અંદર જતા તમામ લોકોને પણ આ કેમ્પ દ્વારા આજે કેળા અને શરબત આપવામાં આવે છે. જય માતાજી, જય અંબે બોલતા જાઓ અને કેમ્પનો લાભ લેતા જાઓ.